બધા પાછા બોલ ભાઈ.
આઉટ.
હા, નહીં આઉટ.
નહીં, નહીં આઉટ, નહીં આઉટ, નહીં આઉટ. અલે આઉટ નહીં, ખાલી ખાલી કહું છું. તો પેલું બળાય છે.
સરસ મજાનું વડિયોનું શાક ભાઈ, સોયાબીન.
સોયાબીન વરિયાનું શાક અને ગરમા ગરમ ઘઉંની રોટલી. તો ગાઈસ, તાજ ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આજ તો પપ્પાજી વહેલા તો ઘેર છે, કદી ઘેર જોવા મળતા નહીં ખાસ. આમ શું કેવું પપ્પા? આજ મોડું થયું તો ઘેર છે. અને ગાઈઝ, મમ્મીજી મમ્મી પાણી મેં ગયું, હવે કાઢજે પાણી, હું નહીં કાઢું. તો ગાઈઝ, જો મમ્મીજી આપણા માટે પાણી કાઢ્યું, હજી નાવાનું છે, ડોલમાં કાઢમાં નહીં કાઢ્યું યાર. ચલો ગાઈઝ, તો ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈ જઈએ. તો ગાઈસ, બડે ભૈયા હેડ હેઝ ઓફિસ. તો ગાઈસ, જો શૈલેષજી નાઠા ઓફિસ અમારે વહેલા વહેલા ઓફિસ.
ચલો અંગાત છે.
Good morning.
Good morning. તમને અંગાત જાય.
બોલે આ જવું તારું લેવું છે.
પણ મારું કામ નહીં કહું, લાઈન હોય તમારે આલુ છે, આલી છે.
પણ તો હલક કાઢીને
અલ્યા ના આલી, અલ્યા વીરી આલા ગોડો છે તું તો બોલો ને.
વગણ હારું હે, લે વગણ હારું.
જા આલે જા કાપા જા. હું ઓફિસે પાછો ઉતાર ગાડી.
ચલો ગાઈસ, જો પૂજાની મમ્મીએ પાણી મેલ્યું છે અને યા ભાઈ વિરેનભાઈ ઊંઘ્યા છે. વિરેનભાઈ, ગુડ મોર્નિંગ બેટા. વીરભાઈ, ગુડ મોર્નિંગ. પેલો જોલ્યા રોતો રોતો લીયા એક જાક
આવજો આવતો હોય.
પાછો આવ્યો પતા ચાલજે કીને.
વીરા તું ગોડો છે બોલ તને.
તો ગાઈઝ, હવે જમવાનું તૈયાર થાય છે, રોડ બંધ થઈ ગયો છે, શાકભાજી કપાઈ ગઈ છે, લહણ લહણમાં ફોલીને તો શાંતિ શાક બાક કરી દે હો. તો ગાઈઝ, જોઈએ પૂજા શું કરે છે. હવે જવું છે મારે બહાર, એટલે બાઇક લઈને હાથી નીકળી ગઈ ડાયરેક્ટ. તો ગાઈઝ, અહીંયા પૂજા તો મસ્ત મજાનો ગીત વગાડે છે અને કપડો ધોવા બેઠેલી છે. ગીત અંગાદી ચમ આજ બાથરૂમમાંથી બહાર ના બે?
જોજે પાર તડકો હતો એટલું.
તો ગાઈઝ, આજ તો બાથરૂમમાં
હા, તો કશું બધું મોડું
નહોતા બાકી.
હજી પણ છે ને બધું મોડું થઈ ગયું તો નાવાનું બાવાનું.
ચલો ગાઈઝ, જો પૂજા તમે રોધવાનું તો રોધાઈ ગયું, પણ એને અમે પેલા ઘેર રોધવાનું ચાલુ કરીને આવ્યા.
જઈને
હાવ કાલ કીધું રિપોર્ટ કરવાનું લોહીનો લખાઈને આ બધું બધું. લડો ગાઈઝ, રોધી કાઢો તમે લોહી લુગડો ધોઈ કાઢો, હું આવું ઓટો મારી. ગાઈઝ, શૈલેષભાઈ હું ખાસ દેખાવ નહીં બ્લોગમાં. શું કેવું શૈલેષભાઈ તો પૂજાએ વાળું પાડી દીધા છે, એમાં કાલની ખુશ નું ખુશ રહેશો.
વાળો પડી ગયો. સારું જ કદા.
ઈવન ઠેકોણો કઈ નાખે તમને નહીં.
હારું જ કદાનું કેવું.
તો ગાઈસ, શૈલેષ ક્લાસ કરવા મેકલી દીધા છે આપણે. આવશે પણ થોડો થોડો સમય દેખાડો દે તમારે. ચલો ગાઈસ, તો આપણે હવે છે ને જતા આવીએ ધંધો, ઓટો મારતા આવીએ, જોતા આવીએ શું હાલ ચાલ છે બધું. જો ગાઈસ, હવે શૈલેષ બી આવ્યા છે. હાલ જ્યાં તો વોચવા આવ્યા છે. જમી લીધું સાતુભાઈ? જમી લીધું? હવે સાતુભાઈ તો ફોન જોવા પડે છે. મમ્મી જો બેઠો છે. લે, ખાવ નહીં તારા?
ખાઈ હવે સાત તો જોઈ કાં હાલ હજી આવ્યો છું.
ના ના, હું જતા આવું, જમી લઉં હું અહીંયા.
તો કાલે હું આવું ખાવાનું.
ચલો ગાઈસ.
મમ્મી ખાધું?
શી ખબર, હું હાલ આવું છું ને હજી તો. લે, ખાવ નહીં?
હા, તું જા.
જાણે ખાધું હોય છે આમ.
ખાઈ લીધું.
લે તા, હું જમી લઉં. તમે જો રાતે ઘેર આવી ગયા તારે અને ઘેર તો ઓહો, તો એ બચ ગયા.
ફોન ના પૂરી નાખે. નહીં આવે.
નહીં અડી, નહીં અડી. તો ગાય, જઈએ તો ક્રિકેટ બાજી ચાલે જ જોરદાર.
બધા પાછા આ બોલ ભાઈ.
આઉટ.
હા, ના, આવો.
નહીં, નહીં આઉટ, નહીં આઉટ, નહીં આઉટ. અલે આઉટ નહીં, ખાલી ખાલી કહું છું. અલે ખાલી કહું છું.
આ વાળા તો ભાઈ કિંગ છે.
હા, રેડો. ચલો ગાય.
આ બોલા કાયો છે તો બે વાર.
ઓહો, સિક્સ. હવે જો રોહિત, રોહિત એવું ફિલ્ડિંગ કરો છો?
કોઈને દાડા તારે કોઈને દાડા ત્યાં બધા તારે.
એવું
આવું થાય તો આયા.
એવું.
મન જતી કરી.
તો ગાય જો, ઓય
Out out out.
સાથી બોલ, હું જતો રહું. આ તો આવડ થાય તો બેટ મેલું. આ જો આવો. બોલા દે, હું જતી રહું.
હું આવ પેલા ગયેલો જમવા કાઢ. અલ્યા ગાઈ, સિક્સરો ચોગ્ગા ને બોગ્ગા રમવા પડે છે જબરજસ્ત. હા મમ્મી,
હું જશે.
હું ગયો તો. ગાઈ જો, મમ્મી તો આરામ કરે છે હાલ. અને ગાઈ જો, પૂજા કરે છે રોટલી વાત છે, વાત મોડું કર બકા.
મારે બકા ખબર કોમ હોય એટલે એવું.
પણ રોજ તો વહેલા પાલી ગયો છું.
આજે પૂજા રોટલી બનાવી ને શાક બનાવ્યું કેવું?
તો ગાઈ જો, આજે શાક બનાવી મસ્ત.
મોડું બકા.
તો પેલું બળાય છે.
સરસ મજાનું વડીઓનું શાક ભાઈ, સોયાબીન.
સોયાબીન વરિયાનું શાક અને ગરમા ગરમ ઘઉંની રોટલી. તો ગાઈસ, તાજું તાજું ફટાફટ જમી લઈએ.
તો ગાઈસ, આપણે ચાંદના વધતા હતા પણ થોડું માઇન્ડ ફ્રેશ કરવામાં થોડું બોલિંગ કરી સાતું જોયું, પણ સાતું તો કોઈ નાના જ નહીં આવતું બોલ.
સાલે ભૂખ તો લાગી છે ને?
હા, બે બે મારા ત્યાં બોલ. ભૂખ જબ્બર લાગી છે યાર મમ્મી.
લે મમ્મી, જમવું નહીં?
ખાઈએ પછી.
એ તો રોટલી થઈ જાય.
આ છોકરો લાગી ને જો જો છો આખા આઉટ થઈ ગઈ કે આઉટ થઈ ગઈ કરે.
એ આઉટ, આઉટ.
એ વે ખાઈ આઉટ કરી ખાઈ.
નહીં આઉટ. જય અડી જય. અરે આઉટ, આઉટ. તો ગાઈઝ, આજે તો વિરેનભાઈના પદી નીકળી જવાનું છે.
જો પકડાળાથી આવો થવા આવે.
એ મારા એ એ એ એ.
પણ પગ તો અડાય યાર.
તું યાર રોહિતને બી ગયા છે યાર, મોટા બેટ પડે આવડે.
ભારતને રમવું હો, હું નહીં રમતો પાછો.
રમક રમક હઈ હઈ કી સાતુરા ની રમવા દેવ એમ કીધું યાર.
ના, નહીં રમવું.
રોજ કી સાતુરા
અહીંયા આવો, જો આવો હવે કમ્પ્લીટ.
વાડીકું કમ્પ્લીટ આવો. હા, નહીં હેડો.
યાલી
આ નહીં લઉં.
લેડો ગાઈ જાતો રમું છું ક્રિકેટ. લે ચાલ રમાડો તાન, હું જમી લઉં, મારે ભૂખ લાગી છે.
એ ભાઈ, છેલ્લો દાડો આવ્યો, છેલ્લો દાડો આવ્યો,
જો છોકરો,
છેલ્લો દાડો આવ્યો.
હા ને એડી ચલો મારો. વાહ ભાઈ વાહ.
અરે વાહ,
ચલો ગાઈ, હા રમાડો શાંતિથી. લે શૈલેષ રમો, હું આવું.
આવ. હા, પેલા ખાઈએ.
આવ.
ગાઈસ, આ બાજુ પપ્પા ઘેર આવી ગયા છે. મમ્મી પપ્પા અમારા ખાવાનું કાઢે છે અને આ બાજુ ન્યાને ખાવા બેસી ગયા છે. તમે બે જણો તો ચેતા
આ કાલ
અ ચેતન ના લે ભાઈ ગાઈસ, લે મમ્મી ખાઈ ગયા આપણે. પછી આને ખાતા ના ફાવે એટલે એકમ બેઠો છે. પપ્પા બેસી ગયા. પપ્પા લો ખાઈ લો.
ખાઈ દઈએ.
મમ્મી, અડદની દાળ ને વડીયું શાક. તો ભાઈ આ બાજુ હાજર છે ગરમા ગરમ બાજરીના રોટલા અને એક બાજુ છે અડદની દાળ. તો પપ્પાજી કે અડદની દાળ આ માન તો અડદ મજા ખાય.
અડદની દાળ તો તમે ખો તો તમે એમ જ કહો કે ના, અડદની દાળ જ શરીર માટે હારામાં હારી.
એ સાચી છે.
ચિકાસ માટે આવે ને સ્પેશિયલ અડદની દાળ તો હારામાં હારી.
ઓહો, લે મમ્મી કાઢી કાઢ મારાડો.
એ ખાવી જ જોઈએ.
પેલા લોકો અડદના બહુ પસંદ કરતા, હું કેવું
લઈ લેજે પેલા.
છે આ ટીવીમાં છે આવું છે બતાવો છો. હે ચેતા, એને આમાં જોવા જેવું છે. જો આ મોબાઈલથી ઉતારે પપ્પા તો આવું દેખાવ. પે શું દેખાય છે? પટ્ટા આવું મય આનું આમ આપણે ટીવી પટ્ટા આવતા જ નહીં તો આમાં તો પટ્ટા દેખાતા.
આ પંખો ચાલુ હોય એટલે.
હા, પંખો તો પંખા તો કોઈ લેવા દે, પણ આ તો પંખો જ બંધ છે.
ખાયા હોય એટલે શું લેવા દેવા?
હા, જો તો જો ખાલે જશો દેખાય.
હા, જોઈ.
ઓનું કહેવાય પ્રકાશનું પરાવર્તન થતું હોય એની અંદર. મમ્મી જો ભાઈ, જો ભાઈ, જો.
હા, તું લઈ લેજે. લાવ વાટકો.
ઓહો, થોડી ડાળા હું ડાળા ખબર.
હાલ તો આવી તો ખરી દાય.
ચલો મમ્મીજી ખાઈ લો.
કોણ દાળ આડી?
આવી.
હા, કાઢીમાં માટો દાણા. અરે વાહ.
તો ગાઈસ, મસ્ત એવું વરિયાળું શાક છે. જો નહીં, આ વરિયાળું શાક ખાય ને મને અડદની દાળ ભાવ, હું અડદની દાળ ખાઉં. ચલો ગાઈસ, તો ફટાફટ અમે જમી લઈએ શાંતિથી. એવું કેવું?